યાજે દ્વારકાથી રાજા અજમલ આવ્યા રે. એ આવ્યા પોકરણગઢ મોજા, દ્વારકાથી રાજા અજમલ આવ્યા રે.
હે મારા સ્વામીના દિલડા રે કેમ હરખ ભરાય?
સ્વામીના દિલડા રે કેમ હરખ ભર્યા?
કહો મને દિલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ હરખ ભરાય?
કરો સ્વામી તમાર દલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ હરખ ભર્યા?
આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે. એ સતી અમે રે ગયા તા નગરી મારે.
દ્વારકાના નાથે દુખડા ભાંગ્યા રે.
દર્શન આપ્યા પોયા અમે રે ગયા તા દ્વારકા નગરી મારે. અરે હા સતી, અમર ડાલીના પહેલા પુષ્પ આપ્યા છે. ભગવાન કૃષ્ણ ભગવાનના મોટા ભાઈ બળદેવ આપણા ઘરે અવતાર ધારણ કરશે અને આપણા વાંઝ્યા મેણા ભાંગશે. સતી, અમર ડાલીના બીજા પુષ્પ આપ્યા છે. પોતે ભગવાન કૃષ્ણ પરમાત્મા આપણા આંગણે આવશે અને પ્રભુ આપણા વાંઝ્યા મેણા ભાંગશે. સતી, અને જ્યારે આ બંને કુંવરનો જન્મ થાય ત્યારે પેલું પુષ્પ આપ્યું તેનું નામ રૂડું વિરમદેવ રાખજો, બીજા પુષ્પ આપ્યા તેનું નામ રૂડું રામદેવ રાખજો. અને જ્યારે પોકરણગઢની અંદર મહેલમાં કુમકુમના પગલા જ્યારે જણાય ત્યારે મને રાજમાં યાદ કરજો સતી.
બહુ સારું.